આ રત્નાગીરીની Veda Sarfare છે, જેની હાલમાં સમગ્ર ભારતમાં ચર્ચા થઈ રહી છે. આ બાળકીના પગ નવ મહિનાની ઉંમરે પાણીમાં દેખાતા હતા અને તે પણ તરતી વખતે. વેદા જન્મથી જ રત્નાગીરીના સરકારી સ્વિમિંગ પુલમાં તરવાનું શીખી રહી છે. હવે તેની સફર ઇન્ડિયન બુક ઓફ રેકોર્ડ સુધી પહોંચી ગઈ છે. માત્ર એક વર્ષ અને નવ મહિનાની ઉંમરે વેદાએ શાનદાર પ્રદર્શન કર્યું છે. સો મીટરનું અંતર માત્ર દસ મિનિટ અને આઠ સેકન્ડમાં પૂર્ણ કર્યું અને તે ભારતની સૌથી નાની સ્વિમર બની ચૂકી છે. વેદાની માતા પાયલ સરફરે બંને બાળકોને સ્વિમિંગ પુલમાં લઈ જતી હતી ત્યારે વેદા તેની માતાની બાજુમાં બેસીને તરવાની પ્રેક્ટિસ જોતી. એક દિવસ તેના ભાઈના કોચ મહેશ મિલકે વેદાને પાણીમાં તરતી મૂકી. આ બાળકી રડી નહીં, પરંતુ પાણીમાં તરીને તેની સાથે મિત્રતા કરી. ધીમે ધીમે તે તરવાનું શીખવા લાગી અને સમય પસાર થતાં તેની આત્મવિશ્વાસમાં વધારો થયો. જ્યારે આ બાળકી સ્વિમિંગ પુલના કિનારેથી પાણીમાં કૂદી પડી ત્યારે તેનો આત્મવિશ્વાસ સ્પષ્ટ દેખાતો હતો. કોંકણની આ વેદાને દરેક જગ્યાએ પ્રશંસા મળી રહી છે. આ સૌથી નાની તરવૈયાની વાત તમને કેવી લાગી તે અમને જણાવશો. Mumbai Samacharના ડિજિટલ પ્લેટફોર્મને લાઇક, ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.